આડું છે તો હું આપણે પછી કેટલી વખત એને પૂછવા જાવ.
અભિનંદન.
Thank you, thank you.
Hello આ બેન.
Thank you, અભિનંદન તો thank you.
ભાઈ ભાભી છે ને તો જોવા નહીં મળે. ભાઈની ને એની ગાડી આવી ગઈ છે ને અહીં છે ને ભાઈ ફિટિંગ થવા માંડી છે.
આવજો બધાય.
જય જય ભાઈ, બાય બાય. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ ને. અત્યારે સવાર સવારમાં ભાઈ ઉઠી ગયા છીએ, કારણ કે ઉઠવામાં છે ને આજ વહેલા ઉઠી ગયા, કારણ કે મારા બાને છે ને આજ વલોણું છે ને ફેલ થઈ ગયું ને, તો મને છે ને જગાડવા આવ્યા કે આ વલોણું ભાઈ કોઈ ચાલતું નહીં ભાઈ, કે કઈ નહીં. ત્યાં છે ને બે ઠેકાણે ફટાકડા ફૂટી ગયા. બીજું હાંધો દેખાડું જો, અહીંયા અહીંયા બધે છે ને ફટાકડા ફૂટી ગયા. તે પછી છે ને સારું કર્યું. હવે ટેપ પટ્ટી તો પૂરી છે નહીં, ખાલી થઈ ગઈ. જો ટેપ પટ્ટી ખાલી થઈ ગઈ તો પાછી ટેપ પટ્ટી લાવવી પડશે. કાં?
હા, આમ તો કેમ છે?
હા હા, એ તાર બાપાને પાટલાનું છે ભાઈ. ને અત્યારે છે ને જવું છે આપણે ગામમાં દવા લેવા જવાની છે. કપામાં દવા છાંટવાની છે ને, તો દવા લેવા જવાની છે. ને જો કાલવાળા સોળા ઢગલો કરી દીધો. ને મહેમાન ત્યાં ગયા
હેમર વાઢવા, હેમર વાઢવા.
હે? જો ભાઈ સવાર સવારમાં ઊભા થઈ ઘર ઘરના એ ઘેરે થઈ ને બીજા બધા છે ને હેમર વાળા રહી ગયા. પટેલ લઈ ગયા છે ને બેન ગયા છે ને આ બધા છે હા તમે સોડા ને એ દવા હે.
સોડા.
ફેમિલી તો આપણે છે ને દવા લઈને વીએ પાસે આ છે દવા. ને આપણે છે ને આ ભૂંગળી લેવા છે એ પપની, કારણ કે આ ભૂંગળી છે ને બધી હવે જાવ એના કાણીઓ પડી જાય, અહીંયા કાણી પડી જાય, અહીંયા કાણી પડી જાય, અહીંયા પાણી નીકળે, એવી રીતના છે ને બધે પાણી નીકળે છે. તો હું આપણે બદલાઈ નાખીએ ભૂંગળી આખી. ને આખલે છે ને બીજી ભાઈની લેવું, ઓલી છે ને એ બીજી છે, આ બીજી. તો સડાવી દઈએ ને પછી એવું લાગે તો આપણે બધા હેમર વાટવા ગયા, તો હેમર વાટવા જઈએ. ને અત્યારે છે ને બે તરીકો થઈ ગયો છે, એટલે અત્યારે દવા છાંટવા ન જવાય. કાબા ને મારા બા છે ને ભાઈ અત્યારે માખણ ઉતારશે મસ્ત મસ્ત.
હમ માખણ ચાય ચાણી તે ધોઈને માખણ.
જો કેમ છે માખણ, મેક દે એમ.
હા, ધોવું તો પડે જ તે.
હમ હા ફેમિલી તો હેમર વાટતા તો ઘડીક વાર હેમર વાટ્યું. અત્યારે છે ને આપણે જવું છે દવાખાને, કારણ કે આજે છે ને શનિવાર છે. કા તો શનિવાર દેખાડવા જવાનું હતું, તો દેખાડવા જાય છે.
હા
એક આ આવે છે, એક મારા બા, મારા બા ગાય ઊભા છે. તો ભાઈ શનિવારે કીધેલું હતું તો દેખાડી આવી. આખરે હું કે એ પ્રમાણે ખબર પડે. કા શું કે શું કે કઈ ભાઈ ખબર નહીં હું કે એમ, એના જાય પછી ખબર પડશે હું કે એમ.
હા, શું કે મને શું ખબર કે પછી ખબર પડે.
ફેમિલી અહીંયા છે ને બધી જો દવા લઈને વી આવ્યા, દવાને એવું ખોળે છે.
ત્રણમાંથી એક ટાઈમ
આખલે પડી કે બદલી ગઈ ને હે
મારા બાપ એ મરી જવાના. આમ તો
લાડ બન્યો આદુ આપી દીધી જોઈએ ને બીજી બદલી ગઈ કા હે. ને આમાં છે ને ભાઈ દવાખાને છે ને આખલે સ્પેશિયલ મારા બા ગયેલા હતા હું કે સાંભળવા.
સાંભળો જ્યાં પણ હવે ભાઈ એમ કીધું કે આડું છે તો હું આપણે પછી કેટલી વખત એને પૂછવા જાવ. ઊંધું. હા હા,
ઊંધું હે તો હવે શું કરવાનું
હવે જે કરે ભગવાન, જે કરે ભગવાન કરે ખરી.
હે? હા અહીં જો
ભાત લઈ
જો ભાત લઈને આવેલા છે.
હા, ભાત લઈને આવ્યા અમે.
હા, ભાત લઈને આવેલા છે ને આપણે ભાઈ છે ને અહીંયા જમવાનું લીધું છે બધું ને આપણે બધા તો છે ને જમીન હેમર વાઢવા વૈયા ગયા છે. પણ આપણે છે ને દવાખાને ગયેલા હતા, જરીક મોડું થઈ ગયું છે, તો આપણે અત્યારે જમી લઈએ ને. એમ જો
અવિનાશ
અરવિંદભાઈ ને અવિનાશભાઈ એ બધા આવ્યા છે,
ભાત લઈને આવ્યા હતા.
ભાત લઈને આવેલા છે. એ કેમ આવ્યા? કારણ કે ભાઈ છે ને એ ડુંગળી સોંપે છે એની વાડીની અંદર, એટલે છે ને આ બધા દાડિયા લાટ બધા કામ કરતા હોય કે એટલે એના માટે આ આખું તગારું ભરીને લેવા ખાવાનું.
તગારું ભરીને
કા ભાઈ?
કેટલા બંને દાડિયા છે.
હા, તો આપણે જો ભાઈ તૈયાર છે, વી આવો.
છ હાથ ક્યારે હાલે તે ચૌદ.
હા તો બે અમે ખોટા ટિફિન લેવા ગયા અહીંથી બની નાખ્યું તૈયાર.
હા, તો પણ અહીંયા આપણે લાટ છે એટલે ભાઈ આમ જો થપ્પા મારી દીધા બાજરાના ને બાજરાના.
તો
આગળ ભાઈ બકાલાનો ઢીકલો હતો.
હમ આઠ ને બે ભાર ઓલા છ ની.
લે તો તમારે ભાઈ વાડીમાં હંધુ મળી રહે, અમારે ના ગામમાં હંધુ અમારે લેવા જવું પડે ચોક.
હા હા, એ વાત હાચી.
હા એમ
અમારે ભાઈ ઘરનો હોય ને દેશી હોય, અમારે હે ને ઓર્ગેનિક હોય.
દેશી તમારે.
હંધરાઈ ભાત લાવ્યો, શાક બળમાં ભરીને લાવી.
કઈ નહીં ભાઈ, અત્યારે છે ને મસ્ત મસ્ત છે ને જમેલી સોડાનું શાક. ફેમિલી તો અમારે કુરજીભાઈ છે ને નિશાળેલી આવી જશે ને આજે છે ને ભાઈ ચોકલેટ વેચે છે. હે, ચોકલેટ વેચે છે.
હા, ચોકલેટ.
આ કોની કોની?
હા, તમારી ને એક સાહેબ.
હા, મારા છોકરાની.
એ હમણાં તા હતી.
એ ખાય, એ એની માં ખાય એટલે આવી ન થાય.
ખાય છે.
એ તો આવે પછી દેવા નહીં ને.
નહીં નહીં, તો ભાઈ આ કુરજીભાઈનો છે ને આજ બર્થડે છે, તો ભાઈ બધા છે ને બર્થડે વિશ કરી નાખજો. હા
હા, કોમેન્ટ કરી નાખજો.
હેપી બર્થડે ભાઈ.
હા ભાઈ, હેપી બર્થડે ની કોમેન્ટ છે ને ફરજિયાત બધા કરી જ દેજો, કારણ કે ભાઈ છે ને કુરજીભાઈ નો બર્થડે છે, તો આપણે તો હેપી બર્થડે કહી દીધું છે, પણ તમે બધા છે ને કોમેન્ટ કરી દેજો. કા ત્યાં બધી પાર્ટી તો ભાઈ આવી ગઈ છે હેમર વાઢી વાઢી.
હા, થાકી ગયા.
હા, વઢાઈ ગયું કે? વાહ વાહ, જો ભાઈ આવડે છે ને મારું લાખ રૂપિયાનું કામ પતાવી દીધું. ને આ ભાઈ છે ને આ ભાઈ કઈ નહીં કર્યું.
એટલે હું હેમર વાડવામાં હતો.
નહીં નહીં, હરસમાં ભાઈ ન હોય, તારા હરસમાં ન હોય.
ન હોય હરસમાં, હરસમાં ન હોય.
બાકી છે ને આ બધા છે ને વાળતા હેમર, પણ હરસ નહોતા વાળતા, કારણ કે એ હેમર વઢાઈ ગયું ને એ મારે છે ને હું દસ જમણ એકલો એકલો વાઢે ને તો એ ન વઢાય રેત, પણ આવડે વાઢી નાખ્યું. બહુ સારું કામ થઈ ગયું છે. આ બધા ભાઈ બહુ મહેનત કરી, અભિનંદન.
Thank you, thank you, thank you.
hello આ બેન
અભિનંદન તો thank you.
Family તો અત્યારે વાગી જશે ત્રણ ને આપણે છે ને કપડાં ચેન્જ કરી નાખ્યા છે, કારણ કે આપણે છે ને કપડાં કેવા ચેન્જ કરીએ, કારણ કે દવા છાંટવાનું હોય ને તેવા. તો અત્યારે છે ને મુહૂર્ત આવ્યું છે, તો પગ ભરી લીધો છે આપણે મસ્ત મસ્ત. ને ભાઈ જો ઓલા બે બેનો છે ને દાંત કાઢે કેવાના, જો અમારે રવિના બેન ને કૃષ્ણા બેન એ આવેલા છે અહીંયા ડુંગળી સોંપે કે તીવડાને હારે આવેલા છે, ત્યાં છે ને હિસકા ખાય છે. તો આપણે છે ને ભાઈ ફટાફટ દવા છાંટી દઈએ, કારણ કે લાટ બધી છાંટવાની બાકી છે, કારણ કે અહીંયા છે ને ત્રણ વાડીમાં છે ને આપણે છાંટી જ નહીં, તો ફટાફટ છે ને છાંટી દઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને હાંસ પડી ગઈ છે ને આપણે છે ને ભાઈ છાંટતા હા દવા, તો દવા તો છે ને એક વાડીમાં છટાઈની છે, બાકી તો પછી છે ને બંધ કરી દીધું. ને અત્યારે જો ભાઈ જમવાનું છે કાં
હા ભાઈ, જમવા ચાલો ભાઈ ફેમિલી.
ભૂખ લાગી ગઈ હે?
હા, ભૂખ ભૂખ તો ના લાગે પણ ખાઈએ એમ.
હા ભાઈ જો અહીં બધું છે ને તૈયાર કરી લીધું છે જમવાનું. ને તમારે કેદી
અમારે સવારે ઘરે જવાનું છે અને કપામાં પમદી જવાનું છે.
સવારે ઘરે જવાનું? હા ને ભાઈ આમ તમને જોતા તો તમને ખબર પડી ગઈ છે, કારણ કે અમારે છે ને બધા જવાના છે કપાસ વીણવા, કારણ કે અમારે રાજુભાઈ ને ભાભીની બધા જવાના છે કપા વીણવા, ને એમાં છે ને જલુભાઈ ને લેતા જવાના છે કા? હે આ જલુભાઈ છે ને અમારી એક દી દેખાય છે. કાં જલુ ડિસેમ્બર જવાની તારે?
હા હા.
જો આમ જો ભાઈ, આમ તમને દેખાતો છે, આમ જો લબાસા બાંધી દીધા છે બધું છે ને કપલેટ કરીને કમ્પ્લીટ કરી દીધું. હા
ખાવાનું બની ગયું.
હા હા, ભૂખ લાગી લાગી, હા ભૂખ લાગી. તો આ બે તો અત્યારે ભાઈ છે ને પેલા જમી લઈ પછી તમને શું આગળ વાત કરું હું શું છે એમ. જો ભાઈ અત્યારે અહીંયા તૈયાર થઈ ગયું છે તો પેલા છે ને મસ્ત મસ્ત છે ને જમી લઈએ. ફેમિલી તો અહીંયા છે ને મસ્ત મસ્ત ભાઈ છે ને પેકિંગ થવા માંડ્યું છે. આ પેકિંગ છે ને આ પેકિંગ કોનું થાય ખબર છે?
હા,
આ એના દીકાનું પેકિંગ થાય છે. કા
મને ખબર દીકો
એના દીકાનું ભાઈ ને મારા દીકાનું થયું, બે ના દીકાનું છે ને પેકિંગ થાય.
એક વાત કહું પરવીનભાઈ, તમે કેટલી વાર ફોનમાં પેકિંગ લીધું?
હા
હા,
પેકિંગ અમારે ભાઈ જાજી વાર આ નવું પેકિંગ છે પણ
આ પણ છે, આ પેકિંગ ને આ ઘરની વસ્તુ, આ ઘેરે રાખવાની.
ઘેરે રાખવાની ને ઓલું દવાખાને લઈ જવાનું.
ત્યારે
આમાં બધું અલગ અલગ હોય એમ હોય, હાવ ભેગું ન હોય. ને હવે ભાઈ છે ને એક બીજી વાત કહી દઉં, હવે તમને છે ને ભાઈ ભાભી છે ને તો જોવા નહીં મળે, કારણ કે એ છે ને જવાના છે કપામાં, તો એનું છે ને બધું પેકિંગ થઈ ગયું છે. તો આ એ બધું છે ને એવડે સામાન કાઢ્યો ને એ બધું આ પેકિંગ ચાલુ છે. ને એનો સામાન છે ને હું તમને બતાવી દઉં ભાઈ, કારણ કે છે ને અહીંયા સામાન છે. જો આ સામાન છે ને બધો એનો પેકિંગ થઈ ગયો છે. જો આ બધો છે ને લબાસો બધો છે ને એનો તાર થઈ ગયો છે. જો હે હડફો ઘરમાં પીડ્યો ભાઈ, રૂમની અંદર છે ને હડફો પીડ્યો છે.
હકેલી નહીં.
આ હડફાની અંદર હું શું વસ્તુ ને એ તમને બતાવી દઉં. જો આ હડફો છે, જો ઝારો છે ને આમાં બધું છે ને તાવડિયું, બટન, સાઈઝ, આ બધું છે ને આ બધી વસ્તુ બકાલું બકાલું બધું છે ને એ ના લઈ જવાના છે. તો આ બધું છે ને આ પેકિંગ બધું જવાના છે કપામાં. ને અમારે અહીં જો કુરજીભાઈ છે ને એમાં ફરી ફાયરમાં ભાઈ બહુ રંગાઈ ગયા છે. મારે એના બાપાને ફરિયાદ કરવી પડશે, કારણ કે ભાઈ છે ને આ ભણવાઈ રહેલા છે ને ફરી ફાયર રમે છે. સાચી વાત છે.
કઈ નહીં, અત્યારમાં રમતો આખો દી ન્યા રમતો હોય.
હા છે ને હવે આખો દી નહીં પણ આપણે છે ને થોડાક સમય પછી છે ને ફોન એનો આપણી પાસે લઈ લેવાનો છે, કારણ કે ભાઈ છે ને આવી રીતના રમશે ને તો મેળ નહીં આવે. ને આ છે ને ભાઈ બધા હવે કપામાં જવાના છે, તો આ પછી છે ને સૂનું સૂનું લાગવાનું છે, કારણ કે પછી છે ને ઘેરે સારું ન લાગે. આ ભાઈ તો અમારે લાંબા થઈ ગયા.
હા.
આ ભાઈ છે ને વિચાર કરતા છે કપામાં કેવું હોય છે, શું હોય છે,
એમાં શું વિચાર કરવો, કપામાં જવાનું હોય વરસનું, પછી જવું જ પડે.
વરહનું જવાનું હોય.
હમ.
તમને કેમ લાગે આમ સારું લાગે કપામાં?
બે ત્રણ દી નો સારું લાગે, પછી સારું લાગે.
એવું હોય પણ આમ ઘરની યાદ આવે કે?
હમ. ઘરની તો યાદ આવે તેની, ઘર ઈ ઘર.
હા ભાઈ, એ ભાઈ તમે ગમે ના જાવ ને સોનાના મહેલમાં મેકી જો ને તો એ ભાઈ આપણું પોતાનું ઘર હોય ને એ ઘર કહેવાય. ને આવડા છે ને આવડા જવાના છે થોડાક સમયમાં.
અમે સોમવારે જવાના છે.
કેદી આજ શું વાર છે?
સોમવારે, આજે શનિવાર.
આ શનિવાર છે ભાઈ. ને એ આવડા છે ને જવાના છે. ને હવે છે ને થોડાક સમય પછી છે ને આગળ ગાડી આવવાની છે. કેવા આવે એ તો આપણને ખબર નથી, એ ભાઈને ખબર હોય તો વાર છે.
વાર હે થોડી. હા.
પછી છે ને આવડા અત્યારે જવાના છે, કારણ કે આઘું હોય ને તો રાતના નીકળી જાય ને તો સવારના પોગી જાય, એટલા માટે છે ને અત્યારે બધું પેક કરવાનું હોય. જો આ બધું છે ને અત્યારે પેકિંગ ચાલુ છે. ને અમારે જલુભાઈ જો અહીં હુજેલા છે ને આ ભાઈ અહીં હુજ્યા. ફેમિલી તો ફાઇનલી છે ને ભાઈની ને એની ગાડી આવી ગઈ છે ને અહીં છે ને ભાઈ ફિટિંગ થવા માંડ્યું છે. જો ને અત્યારે છે ને બધા ગોઠવે છે ને અહીં જો ભાઈ સામાનનો ઢગલો પીડ્યો છે. કોને ભાઈ?
કોનો છે સામાન?
આ રાજુ મામાને ને.
એનો થોડો, એનો ઘરમાં ને બીજું. હા ભાઈ, કોકનો ભરીને લેવા લે છે ને બીજાનો એ છે. અહીં ઢગલો કર્યો છે, કારણ કે અહીંયા છે ને હરખું ફિટિંગ કરે છે. ને આ ભાઈ, જો આ ભાઈ ની છે ને વળાવા આવ્યા છે. કા
જોવા આવ્યા બધી.
હોવા
જોવા આવ્યો કે ભરાવા આવ્યો શ્યામલ?
એ છે ને આ ભાઈ છે ને આ ભાઈને વળાવા આવ્યા.
હે, ભરાવા આવ્યો?
હા, એ જોવા આવ્યો એમ કે વળાવા આવેલા છે.
એ ભાઈ વળાવા આવ્યો લાગે.
ફેમિલી તો મસ્ત મસ્ત છે ને આપણા બધા ભાઈ સામાન ભરી લીધો છે ને અત્યારે છે ને ભાઈ વિદાય દેવા માટે છે ને ઘણા માણસો આવી ગયા છે. જો આપણે આકાશ આકાશભાઈ આવી ગયા છે, દિનેશભાઈ આવ્યા છે ને આકાશભાઈ ને બપ્પા આવેલા છે કા.
વિદાય કોને દેવાની?
ને આ બધા છે ને ભાઈ આ જવાની વાટ જોઈને બેઠા. આમાં જવાના કેટલા છે?
બે
બે જણા. ને આપણે ભાઈ છે ને જલ્લુભાઈ તો છે ને હુતા હે, જલ્લુભાઈ જવાના નથી અને એ તો છે ને આપણે હારે રહેવાના છે. બાકી જવાના છે ને આપણા બે જ છે. તો ભાઈ હવે કપા વીણો તો પાછા ના દે
કે ગપ્પા વીણવા જાય, વીણવા
ના દિન પાછા ના દિન પાછા આટા મારવા હતા ને.
આટા મારવા થોડો જવાનું.
ઠેક હાસી હશે ને દિનેશભાઈ?
તો તો પણ અહીંયા જ આટા મારે ના હું કામ જવું?
અમારે ભાઈ કપામાં જવાની છે, પણ અમારે છે ને અમારું નનકુ બાવ આવી જાય કે પછી કા જવાને ને?
અહીંયા છે ઈ વીણ છે કોણ?
હે
કોણ અહીંયા વીણવાનું છે? પોર જવાનું છે રાજુભાઈ.
એવું છે? કુરજીભાઈ ને અમારે બધા જવાના કપા વીણવા જવાના ને?
આમ જરા ને પાણી
આપણે આપણો કપા વીણવાનો છે.
હા ભાઈ, આપણે છે ને અહીંયા દસ થી બાર વીઘાનો કપાસ છે. એ કપાસ છે ને આપણે મસ્ત કપાસ છે, તો પાકે પછી વીણીશું. તાર લગન તો હજી વીણાય એવું છે નહીં, કારણ કે કાલે મુહૂર્ત કરવાનું છે જેવું તેવું વધાવો વીણવાનો, કારણ કે થૂથાઈ જાય એવું હોય ને વીણી લઈ પછી છે ને વીણી આવશે આપણે મહિનાથી પછી. તાર લગન છે ને વીણી આવે એમ છે નહીં. તો આપણે બધા જાય છે, બે જણા તો ખુશ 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 કરે પૈસા માગે છે ભાઈ, બીજો કઈ નહીં, પૈસા માગે, કારણ કે વાટમાં વોટર બોટલ આવે તો ખાવા પીવા માટે તો હોય કે તો તો
હોટલમાં લે એમાં તો હોટલમાં લે કુરાને બે જલવાટું ભાગ દેવા લે.
એવું છે ભાઈ. ભાઈ ફેમિલી તો આખી ગાડી છે ને ભાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે જવા વાળા માણસો છે ને તો બધા અહીં ઊભા છે.
એટલે અમે ને
હે તમે નહીં?
અમે અમે એમાં દાવા વાળા જ છીએ.
આ બધા છે ને જવા વાળા છે તો અહીં. આ ભાઈ અમારે વિયા જવાના છે.
હા ભાઈ ભાઈ, આ નાગજીભાઈ પોતે.
હા, એ નાગજીભાઈ પોતે અમારે નાગજીભાઈ છે ને ગામ છોડીને ભાગ્યા છે ભાઈ.
બાય બાય ટાટા ગામ ને હો ભાઈ.
નાગજીભાઈ ભાઈ નાગજીભાઈ ભાગ્યા ને મારે અહીં રાજુભાઈ ભાગ્યા. આ બધા હવે છે ને ભાગવા મીડ્યા છે, કારણ કે પછી વધ છોમી કોણ કોણ, હું ને આ દિનેશભાઈ ને એક આપણા કુરજીભાઈ ને આ પાર્ટી બધી કર્યો કર્યો આવશે, બાકી બીજા બધા છે ને જતા રહેવાના કપામાં.
હા.
જો ભાઈ બધી પાર્ટી છે ને ભાઈ કમ્પ્લીટલી છે ને ભાઈ બે ગઈ છે. હવે છે ને સ્લેબ લાગે ને એટલી વાર છે.
એ મારા જીગર ને હાથ હતો મારા જીગર.
હા હા, બધાને હાસો છું, તમે કઈ બળતરા ન કરતા, બધા બહુ ફળે ફળે રાટી કપા વીણી દો. એ જય બોલાવી નાખો જય.
બોલો સાહુન મની, બોલો મુદ્રા દાદાની, બોલો વાસરા દાદાની, બોલો હનુમાન
આવજો બધાય.
જય જય ભાઈ, બાય બાય. ફેમિલી તો બધી પાર્ટી છે ને કપામાં જવા વાળા છે ને વીએ ગયા છે ને અમારી બધી પાર્ટી છે ને હવે ઘેર બેઠી તો અમારી મમતી બેનની કાલ વિયા છે. પછી અમે આ એક વચ્ચે, એક અમારા જલ્લુભાઈ વચ્ચે, અમારા બા વચ્ચે ને એક કુરજીભાઈ વચ્ચે, આ બધા તો વિયા જવાના કા ભાઈ. ને અમારા જલ્લુભાઈ તો ભાઈ હુતા છે હજી ઘોડિયામાં ઘોડિયામાં લઈને છે ને બહાર લેવા પડી છે. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી તે વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.